બનાસકાંઠા સહકારિતા પરિવાર દ્વારા દિયોદર ખીમાણા રોડ ઉપર નાણોટા જીન ખાતે બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ ગુજરાત વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને અને બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલાના મુખ્ય મહેમાન પદે યોજાયેલ. પધારેલા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. બાદમાં ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન થયેલ. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી તથા બનાસ બેંકના નવા વરાયેલ ચેરમેન ડાયાભાઈ પિલિયાતરનું તાળીઓના તાલે સ્વાગત અને સત્કાર કરવામાં આવેલ. શંકરભાઈ સૌને આવકારેલ અને નવીન ચેરમેન, વાઇસ ચેરમેન અને ખેડૂતોની બેંકમાં ખેડૂતલક્ષી કાર્યો કરવા પ્રેરણા આપેલ. નવીન ચેરમેન ડાયાભાઈ પિલિયાતરે તેમના પર મૂકેલ વિશ્વાસને ઊંચી આંચ નહીં આવવા દેવાની ખાતરી આપી હતી. વિશાળ સંખ્યામાં જિલ્લાના સૌ સહકારી આગેવાનો, સરપંચો, સિનિયર આગેવાનો, સેવા સહકારી મંડળીઓ અને દૂધ મંડળીના ચેરમેન, મંત્રીઓ તથા તમામ રાજકીય, સહકારી, સામાજિક આગેવાન શ્રીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં 18 વર્ષથી પોલીસમાં ફરજ બજાવતા સંજયગીરી ગોસ્વામી ચારધામ ભારત ભ્રમણની સાયકલ યાત્રા નીકળી હતી. સાયકલ ચલાવો સ્વસ્થ રહેના નારા સાથે 212 દિવસની યાત્રા પૂર્ણ કરી આજરોજ સંજય ગીરી ગોસ્વામી અંબાજી આવી પહોંચતા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા અને પોલીસ અધિકારીઓ, કોન્સ્ટેબલો દ્વારા ધામધૂમથી અંબાજી ખાતે સ્વાગત કરવામાં આવ્યું. સંજય ગીરીએ માતાજીના ચરણોમાં શીશ નમાવી વંદન કર્યા. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ મુજબ ગુજરાતના તમામ એસોસિએશનની ચૂંટણીમાં 20 ડિસેમ્બરે યોજાઈ હતી, જેમાં વાવ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે નાનજીભાઈ આર આસલ, ઉપપ્રમુખ અગરસિંહ બી ચૌહાણ, મંત્રી ભરતભાઈ ટી રાઠોડ, સહમંત્રી વિનોદભાઈ બી સોલંકી, ખજાનચી પારસકુમાર એમ ચૌહાણ તેમજ ગ્રંથપાલ પ્રતાપભાઈ પી સોલંકીની બિનહરીફ વરણી કરાઈ હતી. ડીસાની મહારાણા પ્રતાપ હાઈસ્કૂલમાં આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા દ્વારા શુક્રવારે બીજો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 29 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી શુભ સંસારની શરૂઆત કરી હતી. કન્યાદાનના દાતા ડીસાના હરેશભાઈ જયંતિભાઈ પૂજારા બન્યા હતા. અન્ય દાતાઓએ દાનની સરવાણી વહાવી. ડીસાના ભીલડી રેલવે જંકશનની પશ્ચિમ ઝોન જનરલ મેનેજરે મુલાકાત લીધી હતી, જેમાં ભીલડી રેલવે સ્ટેશનમાં રનિંગ રૂમનું લોકાર્પણ કરાયું હતું. તેમજ અમૃત ભારત યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી હતી અને નિરીક્ષણ કર્યું હતું. ત્યારે જીએમ અને ડીઆરએમ ને વિવિધ સંસ્થાઓ અને દિયોદર ધારાસભ્યએ રેલવેના પ્રશ્નને રજૂઆત કરી હતી. અશોક કુમાર મિશ્રા અને ડીઆરએમ સુધીર કુમાર શર્મા ગુરુવારે ભીલડી રેલવે સ્ટેશન જંકશનની મુલાકાત લીધી હતી.
બનાસકાંઠા જિલ્લામાં દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવી અને દૂધ મંડળીની મંત્રી સહિત બે કર્મચારીઓને દૂધ ગ્રાહકો દ્વારા કૌભાંડ કરવામાં આવતા બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારવાની ઘટના સામે આવી છે. પાલનપુરના સેમોદરા ખાતે આવેલ દૂધ મંડળીમાં ડેરીના મંત્રી અને ટેસ્ટર તેમજ દૂધ ગ્રાહકોની મિલીભગતથી મંડળીમાં પાણીવાળું દૂધ ભેળવવામાં આવતું હતું. જે બાબતો બનાસ ડેરીને ધ્યાને આવતા બનાસ ડેરીની ટીમ દ્વારા તપાસ કરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું અને બનાસ ડેરી દ્વારા દૂધ મંડળીને 20 લાખ રૂપિયાનો દંડ ફટકારતા દૂધ મંડળીના ચેરમેન દ્વારા પાલનપુર તાલુકા પોલીસ મથકે ચાર ગ્રાહક, ડેરીના મંત્રી અને બે કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાવી છે. ભાભરવાવ સર્કલ પાસે ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું. ભાભર ઓબીસી એસસી એસટી એકતા મંચ ભાભર દ્વારા ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું. ભાભરવાવ રોડ સર્કલ શ્યામ હોટલ પાસે કાર્યક્રમમાં અમિત શાહના પૂતળાનું દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો. પોલીસની હાજરીમાં પૂતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો. પૂતળા દહન બાદ પોલીસ દ્વારા કાર્યકરોની અટકાયત કરવામાં આવી. પૂતળા દહન દરમિયાન દલિત સમાજના એક યુવાનને હાથ ભાગે આગથી દાઝી જતા સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ અને ધારાસભ્યોએ વિવિધ પ્રશ્નો અને વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. રાધનપુર ભાભર વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત, ઘટના સ્થળે એક 13 વર્ષના બાળકનું મોત. ભાભર રાધનપુર હાઈવે વચ્ચે દિન પ્રતિદિન અકસ્માતો વધતા જોવા મળી રહ્યા છે, ત્યારે 13 વર્ષના બાળકને કાર ચાલકે જોરદાર ટક્કર મારી અને બાળકનું મોત થતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ભાભરથી રાધનપુર તરફ આવી રહેલ કિયા ગાડી ચાલકે સાયકલ ઉપર જઈ રહેલા બાળકને જોરદાર ટક્કર મારીને ઘટના સ્થળે જ બાળકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. કૃષ્ણ પ્રહલાદભાઈ રાવલ, રહે ઉજ્જનવાડા, ઉંમર વર્ષ 13, સાયકલ ઉપર જઈ રહ્યો હતો ત્યારે ગૌશાળા દૂધ લેવા માટે જઈ રહ્યો હતો, ત્યારે કિયા ગાડી ચાલક ટક્કર મારીને ફરાર થયો હતો અને ઉજ્જનવાડા ગામના પાટિયા નજીક આ સમગ્ર અકસ્માતની ઘટના. અમીરગઢ સરકારી વિનયન કોલેજ ખાતે ઇતિહાસ વિભાગ આઈકેએસ અને સંસ્કાર શિક્ષા સેવા આર્ષ ગુરુકુલ મહાવિદ્યાલય આબુ પર્વતના સંયુક્ત ઉપક્રમે સંસ્કાર શિક્ષા અને ભારતીય સંસ્કૃતિ વિષય પર એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું.